હાલો સીતારામ, જય માતાજી. આપણે વાડીએ જવાનું છે તો વાડીએ જવા તૈયાર થઈ ગયા છીએ ને તૈયાર થઈને હાલતા થઈ ગયા છે. મારા મિતભાઈએ તો સાયકલ લઈ લીધી છે, કેમ કે એને તો તડકો લાગે ને એટલે સાયકલ તૈયાર કરીને મેં કે હજી દાદરા ઉતારવાની, પછી પાછી ભાઈ હાલતા થાય છે. હવે આપણે છે તે તાળું વાસી દીધું છે. તાળું વાસીને તે પાછા આપણે ચપ્પલ તો ગોતવાના બાકી છે. અમારા મિતભાઈ જો મારા ચપ્પલ પણ લઈને આવે છે. હાલો તો આપણે ચપ્પલ પહેરી લીધા અને હવે હાલતા થઈ ગયા છીએ. કેવો તડકો છે. મિતભાઈ જો આ છે સાયકલ ઉતારવાની તૈયારી કરે છે, પણ હાલો આપણે ઉતારી દઈએ. હાલો આપણે પણ છે અડધે પહોંચી ગયા છીએ ને થાકી ગયા હતા, તે એમ ધીમે ધીમે હેલા જાય છે ને. આનકોર તો કેવા ગાયું ને એવું સારું છે, મસ્ત વાતાવરણ છે ના. અમારા મિતભાઈ તો આગળ ઠેઠ વહી ગયા સાયકલ લઈને, અને અમારા Ravina બેનને મોટું તો થાય, કેમ કે એને સાયકલ નહીં થાય એટલે મોટું એટું કરીને હાલી જાય એકલે. મિતુ આંકોર સાઈડમાં જો મિતભાઈ હેલા જાય છે ને સાયકલ લઈને, મેં હાલીને જાય છે ને સાયકલ લઈને જાય છે. સાયકલ આટું બાઈ જાત ભાઈ જો હાલવા મંડાણા ને ઓલી બેનને સાયકલ દઈ દીધી મારા મિતભાઈ. હા એમ મિત તું હરખો ગાડી લઈને એલા સાયકલ લઈને હાલો આવી. લીમડો આવ્યો ને તે મજા આવી ગઈ ઘડી કારવ. તો વાડીએ અમે પોગી ગયા છે ને વાડીએ પોગી ગયા તો મિતભાઈ ચપ્પલ કાઢી નહીં તો કેવા આંટા મારે છે ને વાસળી બાંધી છે, નનકોર છે તે કેવો કપાસ છે, કેવી મજા આવે. પોગ્યા જ છે તો એમ થાય કે નાના મસ્તીનું છે એમ. જાવું મકાન છે, મારા શિવમભાઈ પણ ઊભા છે, પૂર્વીબેન ને બે.
આપણને તો એવું થાય કે રોકાઈ. અને જો શિવમય પણ ઊભો છે.
હા એમ મારા રવબેન તો જો વાડીએ સેવ મમરા ખાઈને કેવી વાસણ ઉટકે છે, અરે અરે છોકરીને વાસણ ઉટકારવા બેહાડી દીધી તો. હા હાલો એમે જ આવી છે આટો મારવા. હાલો લા માથે ઓઢીને એમના માયલા જાય છે ને હમણાં અહીંથી નામ વ્યા જઈશું કપામાં આટો મારવા. આપણે માપ કરી દઈએ કપા કેવડો છે એમ, એટલે એ કપાની હાઈટ તો બહુ મારી કરતાંય ઊંચી થઈ ગઈ જો. હા એમ કેવો સરસ મજાનો ફાલ ને ઝીંડવા ને એવું પણ આવી ગયું છે મારી વાડીએ. હાલો આપણે એનકો રહી ગયા છીએ તો એનકો બકાલું પણ જો વાવ્યું છે, સોળી છે, પછી આ તુરનો છે અને વાલોળ છે ને આ ભીંડો છે, એવું બધું વાવ્યું છે બકાલું. એનકો ગુવાર છે, ટમેટીના પણ છોડવા છે. જો આ ટમેટી છે, આવ્યા નથી, ફૂલ આવ્યા છે, શિયાળો આવે તે ટમેટા આવશે. જો ભીંડો પણ છે.
એમ. હાલો તો આપણે ભીંડો પણ ઉતારી લેવી. તમારે કેવો ભીંડો ભીંડો છે કોમેન્ટ કરીને કહેતા રહેજો. આપણે જો હલવાઈ ગયા અહીં કણે વહેલો આવી ગયો આડો. હે હા,
લે બે ઉતારી દે. આ ઉતારી દે પણ
જો આટલી બધી શીંગું તોડી વાળી છે હાથમાં ને હજી આપણે હેલા જઈએ છીએ ભીંડો ઉતારતા ઉતારતા.
ઓલા પડી જાય આવતો
એન પર બીક લાગી ને એટલે બાજુમાં સામે આવવું પડ્યું. કેવો ગુવાર ભીંડો ને કપા ને એમાં આપણે આમ ઠેઠ હાલ્યા જઈશું. આ બાજુ જો મગની પણ શીંગું આવી ગઈ છે જો, પણ આપણે તોડવી નથી.
એ મારે બોલાનું
એક તોડી છે, એક ખાઈ નાખ્યું. હાલો એક હાથે ફોલવાની છે. તમને કોને કોને મજા આવે કપામાં? આમ આવું વાતાવરણ હોય તો અને આમ આવો કપા હોય તો કેવી મજા આવે એમ કહેજો. બધા કોમેન્ટ કરતા રહેજો ને કહેતા રહેજો કેવી મજા આવે એમ. જો
હજી ફાલ ડાલો આવે.
શીપડાના વેલા છે પણ હજી ફૂલડા ઉઘડ્યા છે પણ હજી આવ્યા નથી. Ravina બેન તો જો શીપડા ગોતે પણ કઈ જડતું નથી. તમારે થઈ ગયા શીપડા? જેને થયા હોય એ કોમેન્ટ કરજો. ક્યાં ઠેઠ પહોંચી ગયા આપણે? 3 જ મિનિટમાં આપણે વાડીએ પહોંચી ગયા. એટલે વાડીએથી ઠેઠ એનકોર શેઠે પહોંચી ગયા. કેવું છે એનકોર જુઓ બધું એમ. તુરિયા આપણે દર ખેર આપણે વિડીયોમાં નથી આવતા ઉતારતા અને આપણે આમાં ફંગોળતા યા તુરિયાનું ઠેઠ લગન.
મને આવડું આમ મેં પેલા બોયલાના ઉતાર જ નહીં. હાલ મને ઉતાર દે ને ઓલી.
જો કેવડા કેવડા તુરિયા હજી તો એટલા ઉતાર્યા અને હજી થતા હોય છે. અહીંયા પણ જો કેવું મસ્ત તુરિયું ટીંગાય છે. તમને પણ ભાવતું હશે અને મન થતું હશે, ન ભાવતું એમ મોઢું કરતું હશે. <laughs> કઈ તોડવું નથી, કેમ કે આપણે ખાલી વિડીયો બનાવવા જ આવ્યા છીએ.
જો અહીંયા તો છે પણ હારવાર અહીં બોડીની અંદર ઠેઠ અહીંયા ઠેઠ છે. જો જો છે ને કેવી મજા આવે ને આમ જો અહીંયા તો જોવા રે અધેર, પણ અહીંયા તો છે બોડી આવી ગઈ પગમાં તો ખબર ન રહી, કેમ કે તુરિયા જેવા મસ્ત હતા. ગલકાના અને તુરિયાના નાખી વાયડામાં આવી સજાઈ દીધી છે મારા હારાએ તો. જો આ છે ગલકાનો વેલો, આ પાન ગલકાનું છે, આ તુરિયાનું છે, અલગ અલગ ફેર પડી જાય ને. જો આ બાજુ આવું બધું છે. તમારે કેવું છે? જો આપણે વાડીમાં આંટો મારતા હતા ને આવડું મોટું શીપડું જડી ગયું છે, એ પાછું કેટલું મસ્ત અને પાકું. કેવડું શીપડું હશે, કેવું લાગશે? હાલો બધા કે કોમેન્ટ કરીને કહેતા રહેજો કે આ કેવું શીપડું છે એમ. જો કેટલી મસ્ત સુગંધ આવે. અમારે Ravina દીમ કહે છે કે ઓહો મસ્ત મળી ગયું એમ, થોડુંક કૂણું મળ્યું ને થોડુંક આવું મળ્યું ને મજા આવી ગઈ. અમારા પાછળ એ નાના યુટ્યુબર છે પાછા, એમની પણ ચેનલ છે. હવે તો થાકી ગયા છીએ ને તો ઘડીક વાર પોરો ખાવો છે, ક્યાં પોરો ખાવા બેહવી એમ થાય છે, બધે ગારો છે ને હવે એમ થાય છે કે અહીં કણ બેહી જ જવું છે એમ. હાલો તમને કોઈને થાક લાગ્યો છે તો બેહવું હોય તો બેસી જાઓ, હું તો જો અહીંયા બેસી જાઉં, મને તો થાકી ગઈ છું, મારે બેહવું છે ઘડીક વાર. રવિનાને છીબડું લઈને થાકી હોય કે ન થાકી, મને થાક લાગ્યો છે. જો એકય થાક નથી લાગ્યો, એકય નથી હેઠી બેહતી, મને બહુ થાક લાગી ગયો છે.
જો અમે બે જાય કહેતા હોય તો.
અમે નથી કહેતા થાક લાગ્યો હોય તો બેહજો એમ. અડધી કલાક અહીંયા બેઠા અને થાકી ગયા તો બધોય થાક ઉતરી ગયો અને હવે અહીંથી ઊભું થઈને હાલતું થાનું સીધા વાળીએ, બીજી કાંઈ વાત જ નહીં. હાલો થોડોક આંટો મારવાનો બાકી છે પણ તો સીધા વાળીએ જ વયું જવું છે. એટલે આમ પરસેવો એટલો વળે છે, કેમ કે વાદળ છે, થોડોક તડકો છે અને થોડોક વરસાદ આવ્યો હતો ને તે એની પણ ગરમી છે, બધું મિક્સ થાય છે. એટલે હજી થોડુંક આમ આગળ હાલ્યું જવું છે, થોડોક વિડીયો પણ આપણે બનાવતા બનાવતા. કેવું વાતાવરણ ને આમ ઓહો મોજે મોજે જ હોય હો વાડીએ તો, કેવી મજા આવે. જો પેલા છે તે દૂધી જડી હતી, પછી કે ટુંબડી જડી હતી, રહું કે ટુંબડી મેક પડીને કે ટુંબડી જડી હતી એમ. શીબડું લઈને આવી આવે છે એમ થાય ગદા હનુમાન દાદાની લઈને આવે છે એવું લાગે છે.
હે રહું?
લે મગ મળી ગયા, ખાઈએ.
મગ મળી ગયા હોય તમે ખાવ મગ, આપણે મગ ખાવા નથી, કેમ કે હું તો થાકી દે એટલી ગઈ છું. એનકોર તો જાર છે ને થોડોક પણ રચકો એનકોર વાવ્યો છે, ઠેઠ એનકોર થોડુંક અમથું છે એનકોર રસ્તો. અને એમે આપણે છે તે જવાનું છે વાડી કોર, એટલે વાડીએ ચાલતું થઈ જવાનું છે. ઠેઠ વાડીએ જઈ ન જ તે, કેમ કે એમે શીપડું મળી ગયું, ભૂખ લાગી ગઈ હોય તો થોડું ઘણું પેટ પૂજા કરી લેવાની. કેવું સરસ મજા, નાનું એવું છોકરું તેડ્યું એમ શીપડાને તેડીને જવું પડે છે, કેમ કે વજન નથી એટલો. અમે કિનકોટ થઈને જઈશું, આમ હાલા જઈશું કા દીપુ? હા હાલો તો બાય બાય બધાને. કેવો લાગ્યો મારો બ્લોગ ને મારી વાડી ને કેવું છે, લાઈક શેર સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરતા રહેજો. એટલે હજી તો ભૂલાઈ જ ગયું, અહીંયા તો મરસી વાવેલી છે. આપણને એમથી બ્લોગ પૂરો કરી પણ કાંઈ પૂરો કરવો નથી હજી તો. જો મરસી વાવી છે, હા એમ નથી પૂરો કર્યો. એમે તો અમસ થાય એવી મજાક કરી તમારે હારે બધા હારે. થાકી ગયા તા ને એમે પાછા વાડીએ જઈને તે એમે સહિત હાલ્યા જ આવી છે ઘર બાજુ. તમારા શિવમભાઈ હારે થયા જો અમે બે માસી પાણી હાલ્યા જ આવી છીએ અને મીતને આગળ થઈ ગયા છે. કે મીતુ શિવમ કે અમે જાવી છીએ કે તો આમ જોતો, આમાં જોતો કે અમે જાવી છીએ કે તો હા એમ. હાલો તો ઘર બાજુ હાલતા થઈ ગયા છીએ, એટલે પહોંચી ગયા છીએ.